રાપર ભચાઉ નગરપાલિકામાં આવતીકાલે પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવશે. તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ બુધવારના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી બાબતની કાર્યવાહી નગરપાલિકાના સભાખંડમાં થશે. કચ્છ જિલ્લામાં આવેલી રાપર ભચાઉ નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયા બાદ આવતીકાલે તારીખ પાંચમીના રોજ જે તે નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાનારી છે, જેને લઈને સ્થાનિક રાજકારણમાં ચહલપહલ મચી ગઈ છે. જોકે બંને નગરપાલિકા પર હાલમાં ભાજપની બહુમતી દેખાય છે એટલે ભાજપ જેને મેન્ડેટ આપશે એ જ પ્રમુખ બનશે એમાંય નવાઈ નથી. પરંતુ આ મેન્ડેટ લેવા માટે પ્રમુખ અને ઉપપ્રમુખ તથા કારોબારી ચેરમેન, દંડક, સત્તાપક્ષના નેતા બનવા માટે ઈચ્છા ધરાવતા સદસ્યો પોતાની વગ લગાવી રહ્યા છે. જેમાં રાપર ભચાઉ પાલિકાની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભચાઉમાં તમામ બેઠકો પર ભાજપ અને રાપરમાં એકવીસ બેઠક ભાજપને અને સાત બેઠકો કોંગ્રેસને મળી છે. ભચાઉ રાપરમાં પણ ભાજપની બહુમતી થઈ ગઈ છે એટલે હવે આ બંને પાલિકામાં ભાજપનો ભગવો લહેરાઈ ગયો છે. રાપર ભચાઉ નગરપાલિકાના સભાખંડ નગરપાલિકાની સામાન્ય સભા તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ બુધવારના રોજ રાખવામાં આવેલી છે. દરમિયાન ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવશે. એ જ દિવસ દરમિયાન ઉમેદવારી ફોર્મ ચકાસણી કરવાનું છે. ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકશે. પ્રમુખ ઉપપ્રમુખના હોદ્દાની ચૂંટણી અંગેની કાર્યવાહી કરવામાં આવશે. ભાજપ દ્વારા પ્રમુખ પદ માટે કયા ઉમેદવાર પર કળશ ઢોળે છે તે પ્રમુખ ચૂંટણીના દિવસે ખબર પડશે. ભાજપમાંથી ચૂંટાયેલા મોટાભાગના સભ્યોને પ્રમુખ અને કારોબારી ચેરમેન બનવામાં વધુ રસ દાખવી રહ્યા છે. આ હોદ્દા લેવા માટે અમુક ચૂંટાયેલા સભ્યોએ પોતાના રાજકીય સંબંધો આગળ કરી પ્રદેશ ભાજપ કાર્યાલયના ઉચ્ચ નેતાઓને મળી ભલામણ કરાઈ છે. આમ ભાજપ દ્વારા ખેડા જિલ્લામાં તમામ પાલિકાઓમાં ભગવો લહેરાયા બાદ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં પણ જેને મેન્ડેટ આપે તેના નામ પર પસંદગીની મહોર વાગશે અથવા સર્વસંમતિથી સ્વીકાર કરવામાં આવશે, કારણ કે બંને નગરપાલિકાઓમાં ભાજપને સ્પષ્ટ બહુમતી હોવાથી બળવો કે વિરોધ થવાની શક્યતા નહીવત છે. રાપર નગરપાલિકા માટે પ્રમુખ તરીકે જામસિંહ હરિસિંહ સોઢા, ભાણજી બ્રાસડિયા, મનજી ભાટેસરા સહિત પાંચ દાવેદાર છે, જેમાં પ્રબળ દાવેદાર જામસિંહ સોઢા માનવામાં આવે છે. ખરી હકીકત આવતીકાલે મેન્ડેટ કોના નામનું આવે તે ખ્યાલ આવશે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.